સમાચારમાં આગળ વાત, અમદાવાદથી Mumbai વચ્ચે બુલેટ ટ્રેનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સુરત અને બીલીમોરા વચ્ચે બુલેટ ટ્રેન દોડાવવાની તૈયારી કરાઈ રહી છે. પંદર નવેમ્બરે પીએમ મોદી મુલાકાત લઈને નિરીક્ષણ કરશે. અંત્રોલી સ્ટેશનની પીએમ મોદી મુલાકાત લેવાના છે. વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ છે Ahmedabad Mumbai bullet train project. Ahmedabad અને Mumbai વચ્ચે હાઈ સ્પીડ રેલવે કોરિડોર પણ તૈયાર થશે. હાલ તો સુરતથી બીલીમોરા વચ્ચે નો રૂટ શરૂ કરવાની તૈયારી ચાલી રહી છે અને પીએમ મોદીના આગમનને લઈને અધિક જિલ્લા કલેક્ટરે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. સુરતના અંત્રોલી સ્ટેશન વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરાયો. આ સાથે જો કોઈ જાહેરનામાનો ભંગ કરશે તો શિક્ષાને પાત્ર કાર્યવાહી થશે તેવું પણ જણાવાયું છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, પીએમના ડ્રીમ પ્રોજેક્ટને લઈને અત્યારે જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. સુરત બીલીમોરા બુલેટ ટ્રેનને લઈને શું અપડેટ અત્યારે મળી રહી છે?
બિલકુલ, પંદરમી નવેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના મહેમાન પણ બનવાના છે, કારણ કે હાલ પ્રથમ ફેઝની અંદર સુરતથી બીલીમોરા વચ્ચે હાઈ સ્પીડ બુલેટ ટ્રેન દોડાવવા માટેની તૈયારીઓને છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અંત્રોલી સ્ટેશનની પીએમ મોદી છે તે મુલાકાત લેવાના છે, જેમાં અંત્રોલીથી માત્ર દસ મિનિટમાં સુરત રેલવે સ્ટેશન પર લોકો પહોંચી શકશે. વડાપ્રધાનનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે અને અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન વચ્ચેના હાઈ સ્પીડ કોરિડોર પ્રોજેક્ટ લઈને તૈયારીઓ છે તે પૂરજોશમાં કરવામાં આવી રહી છે. હાલ જે પ્રમાણે સુરતથી બીલીમોરા વચ્ચે રૂટ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે અંત્રોલી સ્ટેશનની પીએમ મોદી મુલાકાત કરશે અને સ્ટેશનનું સંપૂર્ણ છે તેઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે. ગ્રાઉન્ડ લેવલ, કોન્કોર્સ લેવલ અને પ્લેટફોર્મ લેવલની ત્રણ સ્તરના લેયર છે તે આ સ્ટેશનની અંદર બનાવવામાં આવ્યા છે, જેમાં બે પિકઅપ એન્ડ ડ્રોપ અને કાર, બસ અને ઓટો માટે પાર્કિંગની સુવિધા છે. સુરક્ષા તપાસ, લિફ્ટ, એસ્કેલેટર સહિતની સુવિધા પણ છે. તો આ ઉપરાંત waiting lounge, rest room, kiosk અને ટિકિટ કાઉન્ટરોની પણ સુવિધા છે. જ્યારે પ્લેટફોર્મ લેવલની પણ ઉપલબ્ધ જે સુવિધા છે તે અહીં કરવામાં આવી છે. ત્યારે અંત્રોલી સ્ટેશનનું પીએમ મોદી જ્યારે મુલાકાત લેવાના છે ત્યારે આ વિસ્તારને નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો છે અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી તમામ તૈયારીઓ છે તે હાલ આટોપી લેવામાં આવી છે. જી.
જી રાકેશ, આભાર આપનો. એટલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારી હાલ તો કરવામાં આવી રહી છે. વડાપ્રધાનના આગમનને લઈને પણ તૈયારી અત્યારે જોરશોરથી ચાલી રહી છે. મહત્વપૂર્ણ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે Ahmedabad Mumbai bullet train project, અને જે અંતર્ગત સુરત બીલીમોરા વચ્ચે બુલેટ બુલેટ ટ્રેન દોડાવવાની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. પંદર નવેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુલાકાતે આવી રહ્યા છે, સુરતની મુલાકાત લેશે, જ્યાં આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિરીક્ષણ પણ કરવાના છે. આંત્રોલી સ્ટેશનની પણ મુલાકાત લેવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. એક તરફ પીએમના આગમનને લઈને પણ તૈયારીઓ અત્યારે તેજ કરી દેવામાં આવી છે, બીજી બાજુ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવાના છે પીએમ, એટલે બુલેટ ટ્રેન પ્રોજેક્ટને આખરી ઓપ અત્યારે આપવામાં આવી રહ્યો છે. સુરત બીલીમોરા વચ્ચે બુલેટ ટ્રેન દોડાવવાની તૈયારી શરૂ કરી દેવાઈ છે.
આ સાથે જ અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન વચ્ચે હાઈ સ્પીડ રેલવે કોરિડોર પણ તૈયાર થશે અને હાલ તો સુરતથી બીલીમોરા વચ્ચેનો જે રૂટ છે એ શરૂ કરવામાં આવશે, એની તૈયારી ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવવાના છે.